છો મારા વાલાઓ બધા મોજમાં ને? સ્વાગત છે તમારા નવા વિડીયો બ્લોગમાં. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે. તો મિત્રો, આ મસ્ત સવાર થઈ ગઈ છે અને બધાની વેરી વેરી ગુડ મોર્નિંગ. અને અમારા મમ્મી અત્યારે સવાર સવારમાં બનાવવા મળ્યા છે.
હા, શીણાનું શાક.
ક્યાં ક્યાં ચણા આપણે કાલે કાઢ્યા ના
હવે કાલ કાઢે એનું આજ શાક બનાવ્યું.
મિત્રો? કાલે જે ચણા કાઢ્યા ને મેં નો જોયો તો બ્લોગ જોઈને આવીએ, એના થેસરમાં કાઢેલા ચણા અમારા આખા ચણાનું શાક બનાવવાના છે.
આખું શીણાનું શાક.
તમે જોઈ શકો છો, અત્યારે બનાવવાની પ્રક્રિયા ચાલુ થઈ ગઈ છે.
હા, કેટલા વાગી ગયા?
જય માતાજી.
જય માતાજી.
વાગી ગયા છે સાડા દસમાં થયા, પોણા અગિયાર.
એવું છે.
હમ
આજ બનાવી સી શાક ભાઈ.
હાલો ફટાફટ બનાવી નાખો. અને થોડો લેટ જાગી ગયો મિત્રો, કાલે આઈપીએલ થોડીક જોઈએ એવું બધું હતું. તો આપણે જે સવાર થઈ છે, નાસ્તા પાણી થઈ ગયા છે. હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો, શું થાય આગળ તમે જોતા રહ્યો. નવીનમાં હશે કાંઈક હોય તો. અમારા ખુશુભા આવી ગયા છે. જો હું કહેતો કાંઈક નવીન થાય તો હાસીને નવીન થયો, ભાઈ ગયો તો ના.
કે દીકા મામા
તો જો અત્યારે હે ખુશી, રામ રામ કરો મામાને.
તડકાના સડી ગયા છે. કઈ દીકા રામ રામ.
હા, મારા ભોદો છે, મારો દીકરો છે.
કેમ છે ને?
મજામાં મજામાં.
હારું, અમારે હારું.
તમારે
કેટલા દિવસે મળ્યા?
કેટલા દિવસ પછી દીદી અમારે આવ્યા છે ઘરે?
હા, કે હારે આવી હતી.
ખેર જો તો ખરા.
કેમ છો દોસ્તો, બધા મજામાં ને?
હા
શું કરે?
હા,
માતા મારા દીકરા.
સારું છે ને હવે?
હા, એ તો સાત દિવસ પછી મળવાનું હાલે છે તો
આવો બચ્ચા, આવો આવો
કેટલા દિવસે આવ્યા
એ તો
આવો મારા
તો?
વાત છે. થોડુંક થાય, થોડુંક થાય, બધાને થાય. ક્યાંક રોવા નો મળતા રોવા મીડાકશું, એ તો વાત છે.
મારો છોકરો કેદું આવ્યું જ નતું આંગળા.
એમાં હું મિત્રો હરખ ના આંસુ બધાને યાદ આવે. હરખ
હા, ઘર
હા,
હોય ને મિત્રો, હા હરખ હોય એટલે ગમે ને
પાળીએ તો આવે જ ને નરકના.
એટલે જ ને.
માતરે જાય, હરખ ના આંસુ આવે એટલે રોવાય જાય, આમાં એવું હોય એ તો.
હા,
કેમ છો બધા દોસ્તો, મજામાં?
હું બધા મજામાં બેન?
હા હા, બધા મજામાં જીજુ.
બધા રામ રામ કીધા, બધા રામ રામ કીધા. ખુશી પપ્પા ને બધા અત્યારે લગી હારે હતા બધા.
હે એવું છે. મારા હાપે હોલી વાળું છોકરું આવી ગયું છે ભાઈ. હે ખુશી, હાલો પાણી, હાલો હું દઉં.
હાલ
હું ભાઈ અત્યારે બેંક વી ગયા, થોડું કામ હતું એટલા માટે. અને અત્યારે તો દીદીને જમવા બેસી ગયા છે, મમ્મી તો બપોરા કરવા બેસી ગયા છે, ખાઈ લીધું છે.
એમ તો જમી ભાઈ બટકું ખાધું છે.
આમાં ખુશુ બાજુ શું કર દીકુ?
હા, અમે જમી લીધું, તમારે બાકી છે એનું.
આ કોનું છે? તારું છે?
હા, એને ટીવી ઉપર પીડ્યું તો કે મમ્મી
વાહ.
એ ઘોડી કરીને હાલે,
મને
હે
ઘોડી કરી
ઉપર બેહીએ તો અત્યારે એને ખાધું.
હે ખુશી,
માથે
કાઢી કા
એક એક વાર કહી દે હેપી હોલી, હેપી હોલી.
બેઠી માથે. હું તો વાડીએ દાંત કાઢી એમ બોલે
કે દીકા
એક વાર એક વાર એક વાર કહી દે હેપી હોલી.
આ વિડીયો બોલી જા, વિડીયો.
એક વાર બોલી જાઓ.
કે તો કે બોલ તો
હા, એ બોલશે જો, એને ઘોડો બનાવ્યો.
ગાંડું છોકરું. બોલો દીકા,
એને આવડે હો.
કેવું બોલશે તું?
હેપી હોલી જોરથી બોલ.
બધું બોલતો
આપી ઓલી હોય તો વાડીએ દાંત કાઢી આવી.
તો મિત્રો તો જો અત્યારે શું બનાવી નાખ્યું છે ખબર હશે તમને?
હેપી હાલો દોસ્તો જમવા. શીણાનું શાક છે અને શાક છે, રોટલી છે.
છાશ છે, ચણાનું શાક, રોટલી છે. તો મસ્ત બપોરા કરી દીકા. કયો લાઈક કરો કહી દો, શેર કરો, જોરથી બોલ, જોરથી
વધારે બોલ, વધારે.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરો.
કે
હું ઘોડા માથે ચડી ગઈ.
ઘોડો ઘોડો એને હારો.
કાન કાન પકડ્યા.
એ તો કૂતરો છે દીકા,
હે ખુશી, તને મજા આવે?
કૂતરો.
આ મજા આવે પપ્પાના બધા?
પપ્પા આઈ મજા આવે.
અહીં આવે જો તો
હા હા, હમણાં તો હમણાં મિત્રો મેં પૂછ્યું કે તારે અહીંયા રોકાવું છે કે વ્યૂ જવું?
હા, પપ્પા ના ના મજા આવે, આઈ મજા આવે.
માં વ્યૂ જવું છે.
ના, અત્યારે એમ કે કે
રોકાવું છે નથી રોકાવું કે અત્યારે કઈ મજા આવે છે. હે ખુશી?
આ ઘોડો ભાળી જાય એટલે જો જો.
હાલે તાર ઘોડો હાલે છે, હાલે.
બહુ હાલે.
અમારે અને ભાઈ અને અમારો એક ભાઈ અમારા નિલેશભાઈ ગયા છે અત્યારે અમદાવાદ.
હા
હા
આ ગુજરાત
હા, ભાઈ ગયા છે એના.
પિયર
અમે અહીં આવ્યા તા જોયું કોઈ નહીં ઘેરે.
પિયર. હા, અને મિત્ર એ તો વાત છે, ભાઈ ગયો છે અમદાવાદ, ગુજરાત અને પંજાબની આજ મેચ છે, આઈપીએલ જોવા ગયો છે ને જીઓમાં મળ્યું છે ફ્રી ટિકિટ, એટલે એ ગયો છે.
નકર અમે તો અમે ખાટું તો આવ્યા હતા.
એનો વિડીયો પણ આમાં તમને જોવા મળશે. એ આવશે પછી મળશે. હવે ક્યારે આવે શું ખબર, ઘરે આવી જાય પછી વિડીયો આવશે એનો.
અહીંયા આવ્યા તો બે જણા ઘેરે નહીં, ભાઈ એક આમ એક આમ.
હા, એ કામ અમે તો છીએ.
અમે આવ્યા, અમે પછી
હાલો, અત્યારે વાગી ગયા છે છ. અત્યારે અમે ગયા હતા મારા શેઠના ઘરે. ઓલો ચણા પીડા હતા ને તમે ઢગલો નહીં તમને ખબર, કેમ કે એને હેઠ પાણી આવી ગયું હતું, ઉગી જાય ચણા. એટલે અમે અત્યારે રૂમમાં એમના નાખ્યા, રૂમમાં ફેરવા ગયા હતા.
ફેરવા ગયા હતા.
તો હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ છે. અત્યારે આપણે હટાણું કરો. દીદીને અમારા બધા બેઠા છે અહીંયા. જો
અટાણું કરીએ જા
હાલો દોસ્તો, આ તો હમ સાડી સાડી કાઢી નાખી અને ડ્રેસ પહેરી લીધા.
કપડા બપડા ચેન્જ થઈ ગયા છે અત્યારે. હા,
અમારા અમારા વેહમાં આવી ગયા છે, અમારા વેહમાં આવી ગયા છે.
અમારો અમારા પોશાકમાં આવી ગયા એમને,
હા,
અમારા વેમાં આવી ગયા છે. તો હાલો આપણે શું બનાવવાનો પ્રોગ્રામ છે? ભજીયા બનાવવાનો પ્રોગ્રામ છે.
ભજીયા બનાવવાના છે. અનિલભાઈ જાય છે મેથી ને ભજી, મેથી, શીણા લોટ અને
આ મેથી ને બધું લે અટાણું
મેથી ચણા લોટ, બીજું શું?
અને કોથમરી ને
કોથમીર મરચા.
કોથમીર મરસા
મરચાં ને સારો તો હતો ને મારી પાસે.
અમે ઓલો છે ખારો.
છે લગભગ ખારો
હાલો દોસ્તો, તો છે ને ભજીયા ખાવા આવી જાવ.
આવે બધા.
અને ઓલા બચ્ચા પાલટી જો કેવા રમે છે.
એ આમ છે તો બધા પાર્ટી આગી તણે ખુશી કૃપાલી
હા, ભાગલી વિક્રમ દાદા દુકાનેથી પછી અત્યારે આમલી ખાઈશ, નકરી આમલી ખા.
તો પછી શરદી થઈ છે માથું પછી
બે ઓલા મનીષા ભાભી લેવા ને બે આ છોકરી લેવી.
લે હો
બોલ એવું છે. હાલો મિત્રો, વ્લોગમાં બે કન્ટિન્યુ.
હારી આવે ઈ.
આપણે જઈએ ગામમાં, થોડું હટાણું કરતા આવીએ, વસ્તુ બધું લેતા આવીએ. પછી આજ મેચ જોવાની, થોડો ભાઈ ગયો છે એટલે ટીમ ક્યાંક ગોતીએ.
પેલા અમદાવાદ ગયો છે ભાઈ જો. હું અહીં આવી ને તો હા,
અમદાવાદ ગયો છે આજ. કોઈ નહીં, ગુજરાત ને પંજાબની.
ખાટલો ઓલાનો છે.
અને અત્યારે વિડીયો કોલ કર્યો તો કેવું બધું દેખાતો.
આ ગાંઠિયાનો હાલ છે.
હા મિત્રો, મસ્ત હે, તમારો વ્લોગ આવશે, કાંઈ ઘટે નહીં.
ગાંઠિયા નો
તો હાલો હું ગામમાં જતા આવું પહેલા. મસ્ત હટાણું કરીને એવા છે તો બધું અહીં પીડ્યું છે. મમ્મી ફોલે છે લસણ.
લસણ ખોલો.
તો હાલો ફટાફટ છે બોલો. દેવશી મને કીધું ને ફોન કરે, આવે થોડું એનું કામ છે, કાંઈક યુટ્યુબ હાલતું નથી તો હું જોતા આવું. તારો વ્લોગમાં બી કરીને પછી આવીને મળીએ. હાલો તો મિત્રો, હાલો આપણે દેવશી ઘરેથી કામ હતું પ્રોસેસ કરીને એવા છે, નથી લડ્ડુ લેતા આવ્યા છે બે. જો ખુશી અમારે તો વાહ, નવા ઘઉં લીધા એના લડ્ડુ શું ખાજે તો નવા લાડવા છે, ખાજો દીકુ.
સુરમાં લાડુ આઈ.
વાહ,
હા હા ખા બે
હાલો દોસ્તો, અહીં તો ભજીયા વાળી.
અને અમારે અહીંયા ભજીયાનું કામ ચાલુ થઈ ગયું છે. જો તમે બધું પ્રોસેસ શું શું છે, એટલે મરચા છે,
મેથી
આ જો મોળા મરસા, તીખા મરસા, પછી બટેટા છે, મેથી છે, આ લસણ ખંડાય છે,
પછી
લસણ ખંડાઈશ,
વાહ વાહ વાહ.
અહીં ઝીણા લોટ છે.
બધું મિક્સ કરવાનું.
અને અમારે ખુશી જો, વાહ
ને આપણે છે ને પેલી વાર ભજીયા બનાવશું.
એવું છે.
મેં બનાવ્યા નથી બનાવ્યા.
કાંઈ વાંધો નહીં. હાલો મિત્રો, ફટાફટ બનાવી નાખીએ. પછી મેં જોવાનું છે, ભાઈ ગયો છે અમદાવાદ, એનું જોવાનું છે અમારે ક્યાંક મળે તો મોટું ફોન એક નંબર
હા, પવન કેવો સરસ નીકળ્યો.
હા
છે. તો મિત્રો હાલો હવે છે ને ભજીયા વાળી ખુશી ભાઈ ગયા છે મારે. જો શું કરીએ છે દીકા, આપણે ભજીયા ખાઈ છીએ, એની ચિપ્સ બનાવી જો.
ચિપ્સ બનાવી બટેટા,
અરે વાહ, અને આ બને છે આપણે
બટેટાની ભજીયા વાળી
ભજીયા. જો મિત્રો, જો લે
ભજીયા બનાવ્યા નકરા વેફર ના બનાવ્યા ઓલા બટેટા
બટેટા.
બટાની બટેટું બટેટું બટેટી બટાટો બટેટી બટેટું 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 આવી ચાલો.
હાલો દોસ્તો ખાવા હાલો બધા.
ભાઈ ભાઈને વિડીયો કોલ કર્યો હતો, સ્ટેડિયમ આવેલો જ હતો.
મેં કોઈ દી નથી બનાવ્યા પણ સોફા બેન હા કેવું મજા આવે બધાને જોવાય. બતાવો તો વિડીયો કોલ કરીને બધાને સારું લે ગ્રુપમાં.
હા તો કહો, જો
હાલો દોસ્તો ખાવા
ભજીયા હાલો મસ્ત ખાઈ લઈએ. ખુશી કે હાલો ભજીયા ખાવા એમ કયો.
આવો દોસ્તો ખાવા કે
હાલો દોસ્તો ખાવા કે
પપ્પા ખાવા હાલો કે પપ્પા ખાવા પપ્પા ખાવા હાલો કે ચિપ્સ ખાવા.
કે તો પપ્પા વિડીયો જોવે તો કે તો પપ્પા હાલો ખા.
ચીપ ખાવા
હાલો મિત્રો ચિપ્સ ખાય ખુશીની.
અમને સડી ગયા છે.
ખુશી હું લાવું ને ચિપ્સ, હું લાવું ને ચિપ્સ, આમ જો મારવારી.
ફેરો ફેરો આમ આમ ફેરવાય હા એ ઊંધા નીચા બે
હા લે પડી ગઈ. હું લાવું ને ચિપ્સ, જો લીધી.
બટેટા પાછા હોય એમ.
અરે
જો આ બાથવા બહુ શીખી જો આમ
જો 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 હું ચિપ્સ મારે ખાઈ લઉં જો.
લઈ લઈ પૂરામાં બધી
હા હે
બાસ તો તું
બા દે જો મિત્રો, મારી જો બધી.
ઘેરે આમ જ બાથે ખુશી
બસ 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 બસ.
શું છે
આમ આમ ખુશી આમ આમ કઈ ખુશી આમ આમ આ ખુશી આમ આમ આઈ જો એની બેનપણી આવી જો જો ભાગી.
એ કૃપાલી ભાગી તા.
बहुत ही बेहतरीन तरीके से यहाँ पे सिंगल भी चुरा लिया है। देखिए, जिस तरीके से गिल ने बल्लेबाजी करी, वो बैक किया उमरज़ाई को, कुछ दिलकश शॉट खेले।
ચાલો અત્યારે લગી મેચ જોઈ અને ભાઈ તો જોવા ગયો ગુજરાતમાં, એ તે અમદાવાદમાં, પણ ગુજરાત અમારે હારી ગયું યાર, પંજાબ જીતી ગયું અગિયાર રનમાં. કાંઈ નહીં ભાઈ, હવે કાલે એનો વિડીયો આવશે. હાલો હવે વિડીયો પણ આ એન્ડ કરી નાખીએ, મળે કાલ નવા વ્લોગમાં. જો આજનો વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલમાં ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો, ફટાફટ સબસ્ક્રાઈબ કરો. હાલો હા થોડું ગળું બળવા મળ્યું છે, કાંક પાછી અસર થવા મળી છે, અસર થવા મળે છે. Bye bye, subscribe, bye bye.